શિંગદાણાની ચીકી બહુ સરસ મેથડ સાથે એકદમ પાતળી થશે, જોઈ શકો છો. અને ઘરે પણ સરસ રીતે તમે બનાવી શકો છો અને ચોખ્ખી ખાવા મળે છે. તો શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની વસ્તુ બનાવવાના છીએ અને એ છે શિંગદાણાની ચીકી. ચીકી ઘણાને વણતી વખતે તૂટી જાય છે કે ભૂકો થઈ જાય છે. જો તમે આ રીતથી બનાવશો તો તમારી ચીકી બહુ જ સરસ થશે. આમ પણ હવે શિયાળો છે અને ઉત્તરાયણ આવવાની તૈયારી છે, તો તમે ઝટપટ આ રેસીપીથી ટ્રાય કરજો, આ માપથી ટ્રાય કરજો. ઉપર તાવડી મૂકી છે, એમાં આપણે આ શિંગદાણા લીધા છે. એકદમ ધીરા તાપે એને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો કે આ શિંગદાણા હવે શેકાઈ ગયા છે અને તરત અવાજ કરવા માંડ્યા છે. અને ચેક કરવા માટે તમે આમ જોઈ શકો છો કે આ બિલકુલ નીકળી જાય છે. ગેસ બંધ કરી દઈશું. એક કોટન નેપકિન હોય એના ઉપર પાથરી દેવાના છે. ફોતરા કાઢી નાખવાના છે. શિંગદાણા ઠંડા પડે પછી એના ફોતરા ઉખડતા બહુ વાર થતી હોય છે અને આમ એમનેમ હાથથી તમે નીકાળવા જાઓ તો દાઝી જાઓ છો. તો આ પ્રોસેસથી તમે એને શિંગદાણાને મસળી અને આમ ઉખાડશો તો બધા જ શિંગદાણાના ફોતરા ધીરે ધીરે જુદા થવા માંડશે. ગરમ ગરમ જ છે, એમાં બે કે ત્રણ જ દાણા આવી રીતે ફોલ્યા વગરના રહ્યા છે, જેને તમે હાથથી જરા મસળીને કાઢી નાખો છો અને બધો જ કચરો નેપકિનમાં જ રહે છે, એટલે તમારું પ્લેટફોર્મ પણ ગંદુ નથી થતું. હવે તમે આવો એક ઝારો હોય એના ઉપર ધીરે ધીરે ચાળીને લઈ શકો છો, જેથી ફોતરા દેખી શકો છો કે બધા જુદા પડી શકે. આવો ઝારો ના હોય તો આવો ચાળણો તો બધાના ઘરમાં હોય છે જ, તો એના ઉપર તમે આવી રીતે ટ્રાન્સફર કરી નાખો આખો નેપકિન, તો એ પણ બધા ફોતરા નીકળી જતા હોય છે. બધા ફોતરા નીકળી ગયા છે. હવે તમારે આને મિક્સરમાં નથી કરવાના. મિક્સરમાં ઘણી વખતે સિંગદાણાને ક્રશ કરતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર વધારે ભૂકો થઈ જાય છે અને ઘણી વખત તો અડધા આખા રહે, અડધા કાચા રહે. પણ તમે આવી રીતના કટરમાં કરશો તો તમે જ્યારે પણ ચીકી બનાવશો તો વણવામાં એક ધારી સરસ અને જ્યારે વણાશે ત્યારે બહુ જ સરસ એક સરખી શિંગદાણાનો ભૂકો લાગશે. તો આવી રીતે આપણે ક્રશ કરી લઈએ. આપણે જે ગોળ લીધેલો એક બાઉલ નાખી દઈશું અને ધીરે ધીરે એને મેલ્ટ થવા દઈશું.
નેચરલ ગોળ લો ત્યારે એ કાળો હોય છે, તો કાળાશ પડતી ચીકી થતી હોય છે અને આ વ્હાઈટમાં થોડીક તમારી ચીકી વ્હાઈટ લાગે છે. શરૂઆતમાં શીખવા માટે આ એક વાટકીનું માપ લેવું અને જો તમે એકલા જ બનાવતા હો તો આ ધીરે ધીરે એક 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 કરીને વણવામાં પણ તમને થોડુંક સારું ઇઝી રહેશે. શિંગદાણા એક એવી વનસ્પતિ છે, તેલીબિયા છે કે જેમાં વનસ્પતિ તેલીબિયામાં ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે અને એને પિંડર પણ કહેવામાં આવે છે. મેં હમણાં જ ગૂગલમાં ક્યાંક વાંચ્યું કે એને વાંદરા અખરોટ તરીકે ઓળખવામાં આવે છે, એટલે હું બહુ હસેલી કે વાંદરા અખરોટ. સૌરાષ્ટ્રમાં આની ખેતી તમે જુઓ તો બહુ જ સરસ રીતે થાય છે અને વિટામિન એ, બી અને ઘણા બધા વિટામિનથી ભરપૂર છે. તમે મિત્રો સો ગ્રામ કાચી મગફળી ખાઓ તો લગભગ પાંચસો ને અડતાલીસ જેટલી કેલરી મળતી હોય છે અને શેકેલી તમે સો ગ્રામ ખાઓ તો લગભગ છસો ને છવ્વીસ ગ્રામ જેટલી કેલરી મળતી હોય છે. લગભગ ત્રીસ ગ્રામ જેવી રોજની તમે ખાઓ તો નડતી નથી એવું કહેતા હોય છે. આ ધીરે ધીરે હવે આ ગોળ છે એ તમે જુઓ છે ઉભરો આવવા માંડ્યો છે અને એનો પાયો થવા માંડ્યો છે અને શેકાવા દેવાનો છે. હજુ થોડોક લાલ થાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે. તમે વ્હાઈટ આવી રીતે પાયો કરીને તમે તરત મગફળી નાખી દેશો શિંગદાણા તો તરત વણાશે નહીં તમારાથી. એને ધીમા તાપે શેકાવા દઈએ છીએ. આ લાલ જેવો થવા માંડ્યો છે અને એકદમ ફૂલી ગયો છે.
હવે એક વાટકીમાં પાણી લઈ એનો પાયો ચેક કરી લઈએ છીએ.
મિત્રો, આ રીતે એનો પાયો ચેક કરશો કોઈ પણ સુખડીમાં સહેજ પણ વાંધો નહીં આવે અને આ એકદમ બંધાઈ જાય છે અને એને ખેંચીએ તો ખેંચાતું નથી, એકદમ ગોળ બોલ જેવું થશે. તમે જોઈ શકો છો કે આ પછડાય છે અને અવાજ આવે છે, ઝડપથી તૂટતું પણ નથી, એક સરખો બોલ થઈ જાય બોલ જેવું અને ખેંચાવું ના જોઈએ તો સમજવું કે તમારો આ પાયો પાક્કો છે. ત્યારે જ આપણે શિંગદાણા નાખવાના છે. ઘણા લોકો આ પ્રોસેસ થાય ત્યારે અંદર સાજીના ફૂલ પણ નાખતા હોય છે, પણ હું એવોઇડ કરું છું. આ એક બાઉલ મગફળી આપણે ધીરે ધીરે એમાં નાખતા જઈશું. તમે જોઈ શકો છો. અને એને આપણે ગેસ બંધ કરી અને સીધું નીચે પ્લેટફોર્મ પર લઈ લઈશું. ઘી અથવા તેલ તમે પાથરી શકો છો. મેં તેલ લગાવ્યું છે અને એના ઉપર આવી રીતે સરખી કરી લઈશું. થોડીક ઠંડી થવા દઈશું, કારણ કે તરત ને તરત તો નહીં જ વણાય, હાથમાં દજાશે. અને ધીરે ધીરે મારા હાથ પણ મેં તેલવાળા કર્યા છે. ઘીવાળા કરતાં તેલવાળા હાથ કરશો તો તમારી ચીક્કી બહુ જ સરસ ઇઝીલી ફરશે. અને અમે વેલણ છે એને પણ તેલ જ લગાવ્યું છે અને ધીરે ધીરે હલકા હાથે ફટાફટ વણવાની છે. કિનારી ફાટે ત્યાં તમારે ફટાફટ અને એટલી બધી સરસ પાતળી ચીકી થાય છે. તમે આ માપથી કરશો તો તમારી ચીકી બહુ જ સરસ થશે. મગફળીના દાણા છે એ શેકીને કટરમાં ક્રશ કર્યા તો કેટલી સરખી એક સરખી તમને જોવામાં લાગે છે. જેટલું તમારાથી વણાય એટલી પરફેક્ટ રીતે વણી લેવાની છે. એટલે તમે એક બાઉલ ગોળ લેશો તો એક બાઉલ ભૂકો જે આપણે કર્યો છે એ જશે. હજુ આ બીજો ભૂકો વધ્યો છે, બીજો બાઉલ, બે બાઉલમાંથી તમે ફરીથી આ રીતે ટ્રાય કરી શકો છો. સહેજ થોડીક ભીની હોય ત્યારે તમારે આમ કાપા પાડી લેવાના છે. બહુ સુકાઈ જશે પછી તમારા કાપા જલ્દી નહીં પડે. આ તરત સુકાવા પણ માંડી છે અને ક્રિસ્પી પણ થવા માંડી છે. સુકાશે ને એટલે તરત જ કડક થઈ જશે અને કેટલી બધી પાતળી થઈ છે એ પણ તમે જોઈ શકો છો.
શિંગદાણાની ચીકી તૈયાર થઈ છે. મેં તમને બતાવી એ પ્રમાણે કેટલી સોફ્ટ થઈ છે, તમે જોઈ શકો છો. હું આમાંથી જ તમને બતાવું અને ખાઉં. એકદમ પાતળી અને ઘરડા માણસો બહુ જ સરસ રીતે ખાઈ શકે ને ચાઈ શકે એટલી સરસ થઈ છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબમાં જઈ અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને તમારી કોમેન્ટ્સ પણ જણાવજો. અને અવનવા વીડિયો માટે તમે રાહ જોજો. હું નવા રેસીપીના વીડિયો જે સરળ રીતે તમને ઇઝીલી તમે ઘરે બનાવી શકો અને સંગીતના વીડિયો તો ખરા જ. Thank you for watching.